તારી જાતના ખુની જાડિયા, ઊભી નો માર. મારા દીકરા મારાનો જેલ તોડીને ભાગ્યો. હાથમાં આવ્યો ને તો બે ટાંટિયા ભાંગી નાખીશ. ઊભી નો માર.
મને માંડ માંડ જેલ તોડીને ભાગ્યો હોઉં. આ તો પોલીસ વાળાના હાથમાં આવું જ નથી.
હવલદાર, ધોડો ધોડો, આજ આને પકડવો પડશે. આજ જો આ ભાગી ગયો ને તો આપણા બેની નોકરી જશે.
ઓય બાપા, મને આ પોલીસ વાળા હાથ ધોઈને મારે પડી ગયા. હવે શું કરવું? લાય અહીંયા હંતે જાઉં. હાશ, સારું કર્યું પોલીસ વાળા આમ ભાઈ ગયા. માંડ માંડ બસ્યો. હમણાં પોલીસ વાળા પોદરો કાઢી નાખે. પોલીસ વાળા આમ જાય ને, લાય હું આમ ગામમાં ખસકાઈ મેકું.
ધોડો ધોડો હવલદાર, પકડો પકડો. એ હવલદાર ઉભા રહ્યો તો. આ મારા દીકરા મારાનો ઓલો જાડીયો ખૂની ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો? આહા હા.
પણ સાહેબ, શેક દેખાય તો ને.
અરે હવલદાર, ગમે એમ કરીને રહ્યું ને એ જાડિયા ખૂનીને આપણે પકડવો પડશે, કારણ કે આજ તો એને આપણે રહ્યું ને અદાલતે લઈ જવાનો છે, અને જો એને અદાલતે નહીં લઈ જવી ને તો કમિશનર સાહેબ આપણી બેની નોકરી કાઢી નાખશે. હવે શું કરું? એ હવલદાર, મારી પાસે એક મસ્તીનો આઈડિયો છે. આ જાડીયો ખૂની રહ્યો ને આપણા બે કીધે નહીં પકડાય, એટલે રહ્યું ને આપણે ગામમાં 1 લાખનું ઇનામ બહાર પાડી દેવી, એટલે આ ગામના હોતક આપણી મદદ કરાવશે પૈસાની લાલચમાં. થાય ને?
એ વાત સાચી છે સાહેબ.
તો હાલો હાલો. સાંભળો ગામના સાંભળો, અમારી જેલ તોડીને એક ખૂંખાર ખૂની તમારા ગામમાં આવી ગયો છે. જે કોઈ એને પકડાવશે અથવા પકડી લેશે એને લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. સાંભળો ગામના સાંભળો.
અ સાહેબ, ઉભા રહ્યો તો તમે શું રાયડું નાખો હો?
એ આલ બાજુ આય, તને હું કહું. આમ જો, અમારી જેલ તોડીને એક ખૂંખાર ખૂની રહ્યો ને તમારા ગામમાં ગરી ગયો છે, અને જે કોઈ એને પકડાવશે અથવા પકડી લેશે ને એને લાખ રૂપિયાનું ઇનામ દેવાનું છે.
શું કીધું સાહેબ? લાખ રૂપિયા?
એ હા, તારો બાપ.
તો પણ સાહેબ, ઈ ખૂનીને હું પકડી લઉં તો?
તો તને લાખ રૂપિયાનું ઇનામ દઈશ હું.
પણ સાહેબ, ઈ ખૂનીને હું જાણતો નથી, હું એને કેમ કરીને પકડી શકું?
ઊભો રે ઊભો રે, હું ઈ ખૂની નો રહ્યું ને તને ફોટો દેખાડું. જો,
અરે સાહેબ, આ ખૂનીને જ પકડવાનો હે? અરે સાહેબ, આ ખૂનીને હું ઘડીક વારમાં પકડી લઈશ. આ ગામની બધી શેરીઓ હું જાણું છું.
તો જા જા, પકડ પકડ, એટલે લાખ રૂપિયા તારા થઈ જાય.
હવે સાહેબ, તમે લાખ રૂપિયા તૈયાર રાખજો, હું એ ખૂનીને ગમે એમ કરીને પકડી લઈશ.
અરે તૈયાર જ છીએ.
હમણાં હું ખૂનીને લઈને આવું.
હાલો હવલદાર, આપણે રહ્યું ને આમ આગળ ગામમાં કહી દેવી, સાંભળો ગામના સાંભળો, અમારી જેલ તોડીને એક ખૂંખાર ખૂની તમારા ગામમાં ગરી ગયો છે. જે કોઈ એને પકડાવશે અથવા પકડી લેશે એને લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે. સાંભળો ગામના સાંભળો,
મને હું ક્યારનો આ ગામમાં રખડું છું, મારા દીકરા પોલીસ મારી વાંહે જ હતા. માણ માણ હું તો બેસ્યો. લાય કાંઈક આવા ગામ મૂકીને અહીંયા ખસકાવા દે. કી બાજુ જાવ, કી બાજુ જાવ.
અરે બાપ રે, આ ઓલો જ ખૂની જાડ્યો છે તેનો મને પોલીસ વાળાએ ફોટો દેખાડ્યો તો. આના ઉપર તો 1 લાખ રૂપિયા ઇનામ છે. ગમે એમ કરીને આને પકડવો જ છે. લઈ વાહે જાવ દે.
સાંભળો ગામના સાંભળો, અમારી જેલ તોડીને એક ખૂંખાર ખૂની તમારા ગામમાં આવી ગયો છે, તો જે કોઈ એને પકડશે એને લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે. સાંભળો ગામના સાંભળો. એ હવલદાર ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો સાહેબ.
આમ જોવો, આપણે રહ્યું ને આખા ગામમાં હવે જાહેરાત કરી દીધી છે, પણ હવે રહ્યું ને આપણે આ ખૂનીને પકડવા જવો પડશે, નકર આજ કમિશનર સાહેબ રહ્યું ને આપણો વારો કાઢી નાખશે.
હા હા સાહેબ, એ વાત તમારી હાવ સાચી છે. ગમે તેમ કરીને પકડવા તો જોઈશે.
તો આમ હું જોવો છો, હાલો આમ.
હા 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 હા, એની મને આ ગામ તો બહુ મોટું જબર છે. એની મને ક્યાંથી આ ગામ મેકીને જવું છે, રસ્તો જડતો નથી. એટલે એ હાઈવે તો સામો દેખાય. લાય હાઈવે ઉપર વહી જાવ, પછી આમ જો વાહનમાં ચડીને આ ગામ મેકીને વહી જાય.
તારી જાતને જાડિયા, હવે તું ક્યાં જાય?
મને એલા જવા દે. એ મેં તારી મને આ મારો દીકરો એમ ને મને મારી સાઈડ ના કયો છે એની મને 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 ઓળખે છે કોણ છે?
આહા હા હવલદાર, આ મારા દીકરા મારાનો ખૂની ક્યાં વિયો ગયો ઘડીકમાં કઈ ખબર પડતી નથી.
બોલો સાહેબ.
એ હવલદાર ઉભા રહ્યો તો, સાંભળો તો, આ તો ઓલો આપણને ભેગો થયો તો એનો અવાજ નથી.
હા સાહેબ, અવાજ એવો જ આવે છે.
હાલો તો.
મને મને પકડો
એ હું થયું તને? હું કામ રાયડું નાખતો તો?
એ સાહેબ, ઈ ખૂની જાડીયો આ શેરીમાં જ હતો. મેં એને બસમાં જઈ લીધો ને તે મને મુકાવી અને મારીને ભાગી ગયો.
તે તારો બાપ તને ખબર ન પડે ઈ કેવો પહેલવાન જેવો માણા હે, ઈ તારા હાથમાં એવી રીતના ઝાલીને રે. તારો બાપ કંઈક રાંઢું બાંઢું લઈને તૈયારીમાં આવે ને.
પણ સાહેબ, તમે 1 લાખ રૂપિયાની લાલચ આપી, મેં કીધું એને પકડી લઈશ.
શું ભલા માણા, તારા હાથમાંથી ખૂનીને જવા દીધો. ઈ કઈ બાજુ ગયો એ તો કે?
સાહેબ, આમ ગયો હે.
હાલો હાલો હવલદાર, ઈ બહુ આગો નહીં ગયો હોય, પકડી ને હાલો.
હાલો.